છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાન વસેડી ખાતે કાર્યકરોનું ધૂળેટી સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. હાલ દેશભરમાં હોળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી શ્રદ્ધાભેર મનાવવામાં આવી રહ્યો છે. ગઈકાલે હોળિકા દહન બાદ આજે હોળીના પર્વનો બીજો દિવસ એટલે ધૂળેટી. ધૂળેટી એટલે રંગનો પર્વ. આજે દેશભરમાં લોકો એકબીજાને રંગોથી રંગીને જીવન રંગીન બને એવી શુભકામનાઓ પાઠવવામાં આવતી હોય છે. આ પ્રસંગે ઠેર ઠેર રંગ ઉત્સવ, ધૂળેટી સ્નેહમિલન જેવા સામૂહિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને સામૂહિક એક સ્થળે ભેગા થઈને એકબીજાને રંગોથી રંગીને ધૂળેટીની ખુશી સાથે જીવન રંગીન બને એવી શુભકામનાઓ પાઠવવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાને સંત કૃપા ફાર્મ વસેડી ખાતે કાર્યકરોનું ધૂળેટી સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકસભા વિસ્તારના ભાજપના કાર્યકરો, શુભેચ્છકો ઉપસ્થિત રહી છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને વિવિધ રંગોથી રંગી ને તેઓનું જીવન રંગીનમય બને એવી શુભકામનાઓ સાથે ધૂળેટી પર્વની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. શુભેચ્છાઓ પાઠવવા માટે છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં આવતા અનેક તાલુકાઓના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ્ય પંચાયત, ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહી જશુભાઈ રાઠવાને સાથે રંગ ઉત્સવ રમી ધૂળેટીની શુભકામના પાઠવવામાં આવી હતી.
આજે ધૂળેટીના પર્વ નિમિત્તે વસેડી ગામે સંતકૃપા ફાર્મમાં મારા તમામ કાર્યકર્તાઓ સાથે રંગ ઉડાડી અને ધૂળેટી મનાવવામાં આવી અને વિસ્તારના તમામ કાર્યકર્તાઓ અહીંયા આનંદ માણ્યો અને સાથે ભોજન પણ લીધું.